વલસાડના કપરાડા તાલુકામાં પણ વરસાદ. કપરાડાના અંતરિયાળ ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી કપરાડામાં છલકાયા છે નદી નાળા. વલસાડ જિલ્લાના કપરાડાના દ્રશ્યો છે કે જ્યાં ધમાકેદાર મેઘ સવારે આવી પહોંચી. કપરાડાના અંતરિયાળ ગામડાઓમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી કપરાડા સહિત વિસ્તારોમાં ધરતીપુત્રોમાં આનંદ છે. આ સાથે અનેક જગ્યાઓ પર નદી નાળા પણ છલકાયા છે. તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં વરસાદ વરસ્યો છે. અનેક જગ્યાઓ પર નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. વલસાડના કપરાડા તાલુકામાં પણ વરસાદ. કપરાડાના અંતરિયાળ ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી કપરાડામાં છલકાયા છે નદી નાળા. વલસાડ જિલ્લાના કપરાડાના દ્રશ્યો છે કે જ્યાં ધમાકેદાર મેઘ સવારે આવી પહોંચી. કપરાડાના અંતરિયાળ ગામડાઓમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી કપરાડા સહિત વિસ્તારોમાં ધરતીપુત્રોમાં આનંદ છે. આ સાથે અનેક જગ્યાઓ પર નદી નાળા પણ છલકાયા છે. તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં વરસાદ વરસ્યો છે. અનેક જગ્યાઓ પર નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે.